પંદર વર્ષથી કોલેજમાં જૂના અને જાણીતા કોમ્પ્યુટર લેપટોપ સીસીટીવી કેમેરા સર્વિસ પ્રિન્ટર રિપેરિંગ તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે ભરૂચમાં તંત્ર દ્વારા મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી ભરૂચ જિલ્લા પંચાયતના હદમાં આવેલી બે દરગાહો તેમજ છત્રીસ દુકાનોને આજે વહેલી સવારે તોડી પાડવામાં આવી હતી સવારના આશરે ચાર વાગ્યાના સમયે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે ડિમોલ્યુશનની કામગીરી શરૂ કરવામાં આવી ભરૂચ શહેરના સિટી સેન્ટર સામે આવેલી જિલ્લા પંચાયતના શોપિંગ સંકુલની હદમાં બાલાપીર માસુમપીર નામની બે દરગાહો આવેલી હતી આ દરગાહોને હટાવવા માટે અગાઉ જિલ્લા પંચાયત દ્વારા ટ્રસ્ટીઓને નોટિસ આપવામાં આવી હતી નોટિસ બાદ આજે વહેલી સવારે એસડીએમ મનીષા માનાણી જિલ્લા પંચાયતના અધિકારીઓ શહેર એ પોલીસ મથકના પીઆઈ આરએમ વસાવા બે પીએસઆઈ સહિત ચાલીસ પોલીસ કર્મીઓ અને ત્રીસ હોમગાર્ડ જવાનોની હાજરીમાં ડિમોલિયેશનની કાર્યવાહી હાથ ધરાઈ હતી બે જેસીબી અને ત્રણ ટ્રેક્ટરની મદદથી પ્રથમ બંને દરગાહોને હટાવવામાં આવી હતી ત્યારબાદ જિલ્લા પંચાયત દ્વારા અગાઉ બનાવવામાં આવેલા અને હાલ બંધ હાલતમાં રહેલા છત્રીસ દુકાનોના શોપિંગ કોમ્પ્લેક્ષને પણ તોડી પાડવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી વહેલી સવારે ડિમોલ્યુશન શરૂ થતાં જ દરગાહના ટ્રસ્ટીઓને જાણ થતાં તેઓ સ્થળ પર દોડી આવ્યા હતા ટ્રસ્ટીઓએ જણાવ્યું હતું કે આ દરગાહ વર્ષોથી આ સ્થળે આવેલી છે અને આ મામલે તેઓ હાઈકોર્ટમાં ગયા હતા જ્યાંથી તેઓને સ્ટે મળ્યો હતો જોકે સ્ટેની સમયમર્યાદા પૂર્ણ થતાં હાઈકોર્ટે તેઓને નીચલી કોર્ટમાં જવા આદેશ કર્યો હતો જે અંગે કાનૂની પ્રક્રિયા ચાલુ હોવાનું ટ્રસ્ટીઓએ જણાવ્યું હતું આ દરમિયાન કાનૂની પ્રક્રિયા પૂર્ણ થવા પૂર્વે તંત્ર દ્વારા ડિમોલિશન કરવામાં આવતા દરગાહના ટ્રસ્ટીઓમાં છૂપો રોષ જોવા મળ્યો હતો સમગ્ર કાર્યવાહી દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ભારે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો ભરૂચ જિલ્લા પંચાયત દ્વારા ભરૂચ જિલ્લાના વિકાસ માટે આ તમામ જગ્યાએ જેથી કરીને માનો કે ભરૂચ હોય રાજપાલ હોય નેત્રંગ હોય કે જંબુસર હોય આ તમામ જગ્યાએ ભરૂચ જિલ્લા પંચાયત દ્વારા રેસ્ટ હાઉસ અને કોમ્પ્લેક્સ બનાવવા અમે જઈ રહ્યા છીએ અને એના જ ભાગરૂપે આજે ભરૂચ જિલ્લા પંચાયત પોતાની જગ્યાએ કે જે બસ સ્ટેશનની સામે અને રેલવે સ્ટેશનની પાસે છે ત્યાં એક વિશાળ કોમ્પ્લેક્સ અને વીવીઆઈપી રેસ્ટ હાઉસ બનાવવા જઈ રહી છે અને એના ભાગરૂપે આ જે ડિમોન્યુશન કરવામાં આવ્યું છે તેના ભાગરૂપે કરવામાં આવ્યું છે દરગાહ પણ હટાવવામાં આવી વિવાદ ઉભો થયો છે શું કહેશો એમાં વિવાદ જેવું કાંઈ છે જ નહીં આ જિલ્લા પંચાયતની જગ્યા હતી અને એમાં ત્રણ વાર એમને નોટિસ આપવામાં આવી હતી ત્યાર પછી સુનાવણી કરવામાં આવી સુનાવણી પછી પણ એમને સમય આપવામાં આવ્યો હતો પણ એમની માલિકી છે એવું કોઈએ પુરાવ કરી શક્યા નથી અને ત્યારબાદ પણ એ લોકો હાઈકોર્ટ ગયા તો હાઈકોર્ટે પણ અમને તારીખ સુધી કીધું કે રવા દો પછી હિયરિંગ કર્યું અને એમણે એ ખારિજ કરી નાખ્યું છે અને એમણે એવું કીધું કે નીચલી કોર્ટમાં જાઓ નીટલી કોર્ટ મેં ગયા પછી પણ નીટલી કોર્ટે બી એમની અરજી ખારિજ કરી નાખી છે એટલે એમાં બીજી કોઈ વિવાદ જેવું છે જ નહીં એમાં કોઈ વસ્તુ નથી આ વિકાસના ભાગરૂપે આ પ્રક્રિયા થઈ છે એમાં બીજી કોઈ વસ્તુ આવતી નથી